ડભોઈ તાલુકાના જેટલા ગામોમાં પૂરના પાણી અસરગ્રસ્ત કુટુંબોને સામાન્ય માણસનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ જતા જેને કહીએ જે પર પીડાઈ જાણે યુક્તિને સાર્થક કરતા ડભોઈ તાલુકા શિક્ષક સંઘ દ્વારા સેવાના ભેગ શિક્ષકોના સહયોગથી ડભોઈ તાલુકામાં વરસાદથી નુકસાન પામેલા સરગ્રસ્ત ગામોના પલાસવાડા થોવાવી વસાહત કરાલી કરાલીપુરા અંગૂઠણ વાલીપુરા બહેરામપુરા મોસમપુરા જેટલા ચૌદ જેટલા ગામોમાં થયેલા નુકસાનના સર્વે મુજબ કુટુંબોને ચારસોથી વધુ જરૂરિયાતમંદોને ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની રૂબરૂમાં તાલુકાના પલાસવાડા ગામે યોજાયેલા કાર્યક્રમમાં રાશન કીટનું હાથો હાથ વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સીઆરસી બીઆરસી તેમજ શિક્ષક સંઘના પ્રમુખ ઉપપ્રમુખ અને શિક્ષકો મોટી સંખ્યામાં તેમજ તાલુકા ભાજપ સમિતિના પ્રમુખ દિનેશભાઈ પટેલ ભાજપના આગેવાન ચેતન સોની કિરણ સોની ભાવેશ પટેલ અને સરપંચ ઉપસરપંચ વગેરે હાજર રહ્યા હતા આ વખતની અતિવૃષ્ટિમાં અનેક લોકોને નુકસાન થયું છે એમાં કેટલાકને ઘરોમાંથી સીપ કર્યા અને કેશડોલ આપવામાં આવી છે જે લોકોની ઘરવાકરી નુકસાન થયું અને સરકારે પચીસો રૂપિયા લેખે સહાય કરી છે પણ જેની પાસે કોઈ પણ ઓળખપત્ર ના હોય કોઈ

શિક્ષકોને આવી સમાજ ઉપયોગી કામગીરીમાં આગળ આવવા બદલ અભિનંદન આપું છું કે જે કામ સરકાર નથી કરી શકતી જે કામ સામાજિક અન્ય સંસ્થાઓ તરફથી નથી થયા એવા કામ એમણે વડોદરા જિલ્લામાં અને ખાસ કરીને ડભોઈ તાલુકામાં કરી રહ્યા છે એટલે ખરેખર શિક્ષકો ફક્ત વિદ્યા આપવાનું કામ નથી કરતા પણ સમાજની જરૂરિયાત વખતે સમાજની વચ્ચે ઊભા રહીને સમાજના જરૂરિયાત લોકોને મદદરૂપ થવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે પ્રાથમિક શિક્ષણ સંઘના તમામ શિક્ષક મિત્રોને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું